Khyati hospital કાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હોસ્પિટલના ડિરેક્ટર અને અત્યાર સુધી ફરાર એ Kartik Patelને દબોચી લીધો છે. આજે વહેલી સવારે ચાર વાગ્યાને અરસાની અંદર અમદાવાદ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરવામાં આવી છે. જો કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ પોર્ટ પરથી જ તેની ધરપકડ કરી હતી અને ત્યારબાદ સીધો જ તેને એરપોર્ટની બહાર લાવવામાં આવ્યો હતો. જો કે આ કૌભાંડ બહાર આવ્યું ત્યારથી Kartik Patel ફરાર હતો અને આ કેસમાં તબક્કાવાર અત્યાર સુધી ઘણા બધા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને કેસમાં મુખ્ય આરોપી તરીકે Kartik Patel જ હતો કે જે અત્યાર સુધી ફરાર હતો. ખ્યાતિકાંડના મુખ્ય સૂત્રધાર Kartik Patelે આખરે મોડી રાત્રે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટ પરથી જ્યારે ઝડપ્યો ત્યારે આ કાંડ બન્યાના બે મહિના સુધી Kartik Patel એ વિદેશમાં છુપાયેલા હોવાની વાત એ સામે આવી હતી. સાથે જ આગોતરા જામીન પર કોર્ટની અંદર મૂક્યા હતા. જો કે કોર્ટે આગોતરા જામીન પણ ફગાવ્યા હતા અને તેમાં તેના સાગરીતો એ એક બાદ એક ઝડપાઈ ચૂક્યા હતા. જો કે હવે કોઈ વિકલ્પ તેની પાસે ન હતો કે જેના કારણે તે ફરી પરત અમદાવાદ આવી રહ્યો હતો અને એ જ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને એક બાતમી મળી અને તે બાતમીના આધારે તેને અમદાવાદ એરપોર્ટ પરથી આજે વહેલી સવારે ચાર વાગે ઝડપી પાડ્યો છે. જો કે અગાઉ એ Kartik Patel સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી. એટલું જ નહીં, તેણે વિદેશથી બેઠા બેઠા આગોતરા જામીન અરજી પણ મૂકી હતી, પરંતુ એ જામીન અરજી નામંજૂર થઈ હતી. અને સૂત્રોના મતે સૌથી પહેલા જો Kartik Patel એ austrelia ગયો હતો અને ત્યારબાદ ત્યાંથી સીધો dubai પહોંચ્યો હતો અને હવે તેઓ એટલે કે તેણે આરોપીની જેમ જ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવી રહ્યો છે. જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદ એરપોર્ટ પરની જ્યારે આજે વહેલી સવારની ધરપકડ છે, તેની સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર એક એવા આરોપી તરીકે બેસાડવામાં આવ્યો છે કે જે આપે વિચાર્યું પણ નહીં હોય. Kartik Patelે પણ કદાચ એવું નહીં વિચાર્યું હોય કે મારી હાલત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર આ પ્રકારની થશે. જે કાર્તિકે વિદેશમાં બેઠા બેઠા પોતાના જમાઈ મારફતે આગોતરા જામીન અરજી કરી હતી, આજે એ જ Kartik Patel Ahmedabad crime બ્રાન્ચની કસ્ટડીમાં બે કાન પકડીને બેઠો છે. અમદાવાદના khyati hospital કાંડ મામલે અમદાવાદ ગ્રામ્ય સેશન કોર્ટમાં હોસ્પિટલના સંચાલક Kartik Patelની આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી જે હાથ ધરવામાં આવી હતી તે સુનાવણી દરમિયાન Kartik Patelના વકીલ અને સરકારી વકીલો વચ્ચે જબરજસ્ત દલીલ થઈ હતી. Kartik Patelના વકીલે દલીલ કરી હતી કે હોસ્પિટલમાં સર્જરી કરવામાં આવી હતી જેમાં લોકોના જીવ ગયા, જે થયું તે ખૂબ જ દુઃખદ છે, પણ શું આ પ્રકારની ઘટના માટે ડિરેક્ટર જવાબદાર હોઈ શકે? મેડિકલ બેદરકારીના કિસ્સામાં ડિરેક્ટરની જવાબદારી સામે વકીલે સવાલ ઉઠાવ્યા હતા કે Kartik Patelના વકીલે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટના જુદા જુદા ચુકાદાના આધારે દલીલો કરી હતી. ઉપરાંત Kartik પટેલના વકીલ દ્વારા પીડિતને વળતર આપવાની પ્રાથમિક તૈયારી પણ દર્શાવી હતી. જો કે સામે પક્ષે સરકારી વકીલ દ્વારા જે દલીલો કરવામાં આવી હતી તે દલીલોના આધારે Kartik પટેલની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. જો કે આખી આ ઘટનાની અંદર હવે Kartik પટેલની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી આવી ચૂકી છે અને જ્યારે તે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યો ત્યારે જ એરપોર્ટની અંદરથી જ તેની ધરપકડ કરીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને સાથે રાખી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં લઈ ચૂક્યા છે. જો કે અત્યાર સુધી વાત કરવામાં આવે તો Kartik પટેલના પાંચથી છ જેટલા સાથીદારો જે છે તેની ધરપકડ થઈ ચૂકી છે. આ તમામ આ કાંડની અંદર, Khyati hospital કાંડની અંદર આ તમામ લોકોનો સાથ અને સહકાર હતો કે જેના કારણે પીએમજેવાય યોજનાની અંદર આખો જ એક સ્કેમ જે છે તે ખ્યાતિ હોસ્પિટલને લઈને ચાલી રહ્યું હતું. જો કે હવે આ ખ્યાતિ હોસ્પિટલમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેના ડિરેક્ટર અને અત્યાર સુધીના ફરાર મુખ્ય આરોપી Kartik પટેલને દબોચી લીધો છે અને દબોચતાની સાથે જ હવે તેનું આખે આખું આ કૌભાંડનું નેટવર્ક જે છે તે હવે ખુલવાનું છે અને આ કેસમાં હવે અત્યાર સુધીમાં ઘણા બધા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. આજે વહેલી સવારે ચાર વાગ્યાને અરસાની અંદર અમદાવાદ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરવામાં આવી છે. જો કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ પોર્ટ પરથી જ તેની ધરપકડ કરી હતી અને ત્યારબાદ સીધો જ તેને એરપોર્ટની બહાર લાવવામાં આવ્યો હતો. જો કે આ કૌભાંડ બહાર આવ્યું ત્યારથી Kartik Patel એ ફરાર હતો અને આ કેસમાં તબક્કાવાર અત્યાર સુધી ઘણા બધા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને કેસમાં મુખ્ય આરોપી તરીકે Kartik Patel જ હતો કે જે અત્યાર સુધી ફરાર હતો. ખ્યાતિકાંડના મુખ્ય સૂત્રધાર Kartik પટેલે આખરે મોડી રાત્રે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એરપોર્ટ પરથી જ્યારે ઝડપ્યો ત્યારે આ કાંડ બન્યાના બે મહિના સુધી Kartik Patel એ વિદેશમાં છુપાયેલા હોવાની વાત એ સામે આવી હતી. સાથે જ આગોતરા જામીન પર કોર્ટની અંદર મૂક્યા હતા. જો કે કોર્ટે આગોતરા જામીન પણ ફગાવ્યા હતા અને તેમાં તેના સાગરીતો એ એક બાદ એક ઝડપાઈ ચૂક્યા હતા. જો કે હવે કોઈ વિકલ્પ તેની પાસે ન હતો કે જેના કારણે તે ફરી પરત અમદાવાદ આવી રહ્યો હતો અને એ જ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને એક બાતમી મળી અને તે બાતમીના આધારે તેને અમદાવાદ એરપોર્ટ પરથી આજે વહેલી સવારે ચાર વાગે ઝડપી પાડ્યો છે. જો કે અગાઉ એ Kartik Patel સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી. એટલું જ નહીં, તેને વિદેશથી બેઠા બેઠા આગોતરા જામીન અરજી પણ મૂકી હતી, પરંતુ એ જામીન અરજી નામંજૂર થઈ હતી. અને સૂત્રોના મતે સૌથી પહેલા જો Kartik Patel એ austrelia ગયો હતો અને ત્યારબાદ ત્યાંથી સીધો dubai પહોંચ્યો હતો અને હવે તેઓ એટલે કે તેણે આરોપીની જેમ જ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવી રહ્યો છે. જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદ એરપોર્ટ પરની જ્યારે આજે વહેલી સવારની ધરપકડ છે, તેની સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર એક એવા આરોપી તરીકે બેસાડવામાં આવ્યો છે કે જે આપે વિચાર્યું પણ નહીં હોય. Kartik પટેલે પણ કદાચ એવું નહીં વિચાર્યું હોય કે મારી હાલત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર આ પ્રકારની થશે. જે કાર્તિકે વિદેશમાં બેઠા બેઠા પોતાના જમાઈ મારફતે આગોતરા જામીન અરજી કરી હતી, આજે એ જ Kartik Patel અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં બે કાન પકડીને બેઠો છે. અમદાવાદના khyati hospital કાંડ મામલે અમદાવાદ ગ્રામ્ય સેશન કોર્ટમાં હોસ્પિટલના સંચાલક Kartik Patelની આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી જે હાથ ધરવામાં આવી હતી તે સુનાવણી દરમિયાન Kartik Patelના વકીલ અને સરકારી વકીલો વચ્ચે જબરજસ્ત દલીલ થઈ હતી. Kartik Patelના વકીલે દલીલ કરી હતી કે હોસ્પિટલમાં સર્જરી કરવામાં આવી હતી જેમાં લોકોના જીવ ગયા, જે થયું તે ખૂબ જ દુઃખદ છે, પણ શું આ પ્રકારની ઘટના માટે ડિરેક્ટર જવાબદાર હોઈ શકે? મેડિકલ બેદરકારીના કિસ્સામાં ડિરેક્ટરની જવાબદારી સામે વકીલે સવાલ ઉઠાવ્યા હતા કે Kartik Patelના વકીલે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટના જુદા જુદા ચુકાદાના આધારે દલીલો કરી હતી. ઉપરાંત Kartik Patelના વકીલ દ્વારા પીડિતને વળતર આપવાની પ્રાથમિક તૈયારી પણ દર્શાવી હતી. જો કે સામે પક્ષે સરકારી વકીલ દ્વારા જે દલીલો કરવામાં આવી હતી તે દલીલોના આધારે Kartik Patelની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. જો કે આખી આ ઘટનાની અંદર હવે Kartik Patelની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી આવી ચૂકી છે અને જ્યારે તે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યો ત્યારે જ એરપોર્ટની અંદરથી જ તેની ધરપકડ કરીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને સાથે રાખી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં લઈ ચૂક્યા છે. જો કે અત્યાર સુધી વાત કરવામાં આવે તો Kartik Patelના પાંચથી છ જેટલા સાથીદારો જે છે તેની ધરપકડ થઈ ચૂકી છે. આ તમામ આ કાંડની અંદર, khyati hospital કાંડની અંદર આ તમામ લોકોનો સાથ અને સહકાર હતો કે જેના કારણે પીએમજેવાય યોજનાની અંદર આખો જ એક સ્કેમ જે છે તે Khyati Hospitalને લઈને ચાલી રહ્યું હતું. જો કે હવે આ Khyati Hospitalમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેના ડિરેક્ટર અને અત્યાર સુધીના ફરાર મુખ્ય આરોપી Kartik Patelને દબોચી લીધો છે અને દબોચતાની સાથે જ હવે તેનું આખે આખું આ કૌભાંડનું નેટવર્ક જે છે તે હવે ખુલવાનું છે અને આ કેસમાં હવે અત્યાર સુધીમાં ઘણા બધા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે, પરંતુ Kartik Patelના પકડાવાથી આ કેસની અંદર તબક્કાવાર એક બાદ એક ખુલાસાઓ થઈ શકે તેવી શક્યતાઓ છે અને એ ખુલાસાઓની વચ્ચે હવે કોના નામ ખુલે છે અથવા તો હવે આ ઘટનાની અંદર નવો શું વળાંક આવે છે, આપને ખ્યાલ હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આપ અમારી ચેનલ ન્યૂઝ રૂમને જોતા રહેજો, કેમ કે હવે khyati hospital કાંડને લઈને Kartik Patelના એ તમામ રાઝ અમે આપને એક બાદ એક જણાવતા રહીશું અને જે કંઈ પણ ખુલાસો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સમક્ષ થાય છે તેની પણ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.